હા, તારું બારું વાંકી ગયું અને હું ગોમ હોમો જતા હું. હવે આ 2 મહિના થઈ ગયા. મારા બેટા બે ભાડિયાત પેલા હતા, એ બે બે જતા રહ્યા. હવે હારું કોઈ આવતું નહીં ભાડિયાત ને. અને ભાડિયાતમાં વગર મકાન એમને પડે પડે ખોટા હવાવર થાય, એના કરતા ભાડિયાત હોય ને તો સાફ સફાઈ રે અને ભાડાનું ભાડું આવે. એટલે આપણે બે હચવાય. અને મકાનનું ભાડે આલેલું હોય ને તો થોડું સાફ સફાઈમાં બધી રીતે હચવાય. આમ તો પડ્યું પડ્યું ખોટા બહુ વળે ને કોઈ કોરવાળિયા જાળો બોધે એના કરતે ભાડે હાલ જેવું સારું. એટલે મને એવું લાગે કે લાલભાઈ કદાચ ગામમાં એમને બધે વધારે ફરવાનું હોય, એમને જોણ કરું ને થોડી, એટલે એમના ભાલમાં કદાચ હોય ને તો મોકલશી. પણ હારા મોણા એટલે જોણ કર્યું એટલે સારું. એમ કે એમના જેવું તેવું ભાડિયાત નહીં જવું પાછું. સારો મોણો હોય ને તો આપણે હું આડોશી પાડોશી રહે તો સારો લાગે એમ. ખોટું બીજો જેવા તેવા માણસો આવી જાય તો ઝઘડા કરે એવો નકામું પડે પાછું. એટલે લાલભાઈને એમ તો હારા બધે ઓળખાણે હારી વારી છે ને, એટલે એમને પૂછ્યા હતા દે હું લાલભાઈ કને જવા દે, ભેગો થવા જવા દે મને.
હાલોજી,
હો, હું તમારા કને જ આવતો હતો.
હું તમારા જોડે આવ્યો તાન લો.
મોડી હમણાં ભેગો થવા જતો, હું કીધું લાલભાઈ હમો જવા દે ગમ હમો.
તમે ચમ અમારા જોડે ભેગા થવા આવો છો?
એટલે આમાં શું, આ બે મકાન આપણે રહ્યા ને હમણાં 2 મહિનાથી પેલા રહેતા હતા બધા બે ભાડિયાત, પણ હવે જતા રહ્યા છે.
હા, તમે તો કોઈ દાડા તમારા ઘરે અમને આવવા જ નહીં દેતા. તમે હોમેથી અમારા ઘેર ચા પાણી કરાવવા પડે એટલે નહીં આવવા દેતા. શું ભલા મોણ નહીં યાર.
ના ના, એવું કોઈ ચા પાણી થોડું નેઠી જાતું છે યાર.
તો કોઈ દાડા ચા પાણી કરાયા નહીં. આટલા આટલા રૂપિયા ભેગા કર્યા છે, ખાલી મકાનો તતન તતન તો મકાનો બનાવ્યા, પણ કોઈ દાડ રકાબી ચા ભરીને પીવરાઈ છે?
ના ના, પૈ દે, આ ચિંતા ના કરશો તમે, ચિંતા ના કર. હું કહું છું આ બે મકાન આપણે હમણાં 2 મહિના પહેલા બે જણા રહેતા હતા, એટલે એ જતા રહ્યા, બહારના હતા ને એટલે જતા રહ્યા.
હા, શું કહો? અરે મકાન આવે.
એટલે કોઈ બે ભાડિયાત હોય ને કોઈ વ્યવસ્થિત, કોઈ મારા ઝઘડો બગડો ના કરે એવા વ્યવસ્થિત હોય હો પાછા.
અરે આપ મારા ધોનમાં બે ભાડવા જ છે અને બે બે કેવા ખબર હે, પોતાના ધંધા વાળા જ છે.
હા, તો ચાલે.
કોઈ મગજમારી નહીં, કોઈ ટેન્શન નહીં. તમે તાર શાંતિ ઊંઘી જાઓ ને, ટાઈમ છે ભાડું તમે તાર આવી જશે.
હા
જવાબદારી બધી મારી તમે તાર.
હા, વ્યવસ્થિત હોય. પછી કાલે ઉઠીને પાડોશી જોડે ઝઘડો કરે ને એ ભાડિયાત ના કહું પડે.
ના ના ના, હું એવો ભાડો લાવું એ નહીં ને.
હા, એ વ્યવહારિક છે.
ભાડો આપણા જોડે જો હું વ્યવસ્થિત માણસ છું તો મારે ભાડવા તો તમારે વ્યવસ્થિત જ લાવવો પડે. કારણ કે તમે પોતા છે નોકરિયાત છો, એટલે તમને મગજમારીઓ ના ગમે પાછી.
હા, ના જ ગમે, વાત સાચી છે.
ઓહો, તમે તો આ બે મકાન લેવાના છે ને ભાડે, કેટલું ભાડું છે કહો?
હા, હા, 2500 2500 બેનું લેવાનું છે.
તો 2500 ભાડું બહુ વધારે કહેવાય યાર. હવે મકાનમાં તમારા જૂના મકાન તો થઈ ગયા હતા, 30 30 40 40 વર્ષના મકાનો છે યાર.
ક્યાં
હવે આવા મકાન 2500 રૂપિયા ભાડું હોય?
આ તો બહુ મોટું મકાન છે, જોવો કે યાર અંદર કેટલું મોટું છે.
એટલે મકાન મેં બહારથી બધું દેખાય જ છે, થોડું સમજી ભાડું કહો. એ જો ભાડવાતને ગમશે પછી તમે મહિના બે મહિના પછી તમે ત્યાં 500 રૂપિયા વધારજો. એમને ફાવડ તો આવી જોઈએ કે ના આવી જોઈએ? એમને ગમવું જોઈએ. હું કહું કે આ હું 2500 આલી દઈશ, પણ હોમેલા જેને લેવાનું છે, જેને રહેવાનું છે એને તો ગમવું જોઈએ ને.
વાત સાચી છે, પણ આમાં કેવું હોય કે પેલા બે ભાડિયાત હતા ને એને હું 2500 જ લેતો હતો.
અરે આમાં કેવું હોય કે એ ભાઈ હવે પોતાની નોકરી કરતો તો 2500 આવે, અમુકની સગવડ ના હોય બચારા 2500 ના આલી કે.
હા, એ વાત વ્યવહારિક છે.
હા સમજ્યા તમે?
હા, વાત સાચી.
બે ભાડવત હું લાવું, એમને બે મકાન તમે ત્યાં બતાવી દો, જોડે રહીને બતાવી દઈએ, એમને ગમે સંડાસ બાથરૂમ બધી વ્યવસ્થા, પાણીની છૂટછાટ અત્યારે બધું જોઈએ.
હા હા, બધું કમ્પ્લીટ છે. હા, વાત યાર આપણે બધી સગવડ છે, બધું ઠંડા એટલે બધું જ છે, સેટિંગ બધું.
હો હા સારું લો હેડો હું જાઉં. મારા ધ્યાનમાં છે બે ભાડવાત.
હા, તો એ વાંધો નહીં, આપણે સમજીને કરશું હો.
અરે હું લેતા આવું, તમે તાર મકાન તમારે ભાડવા ભાડે તમારે ખાલી મકાન નહીં પડી રહે, તમારે મકાન ઊંઘાઈ નહીં લાગવા દઉં.
આપણે એવું ના ના મજૂરી કરતો હોય ને તો આપણે એમ તો સમજીને કરશું હો, ચિંતા નહીં.
સારું સારું લો, સારું લો.
એ હા હો.
હા
આહાહાહાહા. ફરી ફરીને દૂધને હરી ગયા ને ટોટિયાની તો કડી થઈ ગઈ છે, પણ હજુ સુધી તો એ મકાનનો મેર પડ્યો નહીં. હવે આ સોસાયટીમાં જવા દે, આ કોકને પૂછવા દે તો મળી જાય તો મકાન. નકર કાઠું કોમ છે મકાન મેલું તો લે હાઈવે પર હુઈ રહીએ હું અને વસ્તીના ઓટલા પર હુઈ રહીએ. શહેરમાં તો કેવું હોય કે ભાઈ રોટલો મળે પણ ઓટલો ના મળે. રોટલો તો મળી રહે પણ મારું બેટું રહેવાનો ઓટલો નહીં મળતો તોય. હવે આ સોસાયટી કોકને પૂછવા દે, જવા દે ચોક. જો તોય ખાલી બાલી મકાન પડ્યું હોય તો ભાડી ભાડા મળી જાય ને મારો મેળ પડી જાય.
ઓ કાકા, ઓમા ઓમા ઓ તું ચો હેડ્યા છો?
એટલે કોક બોલ્યું લે. ઓહો વડીલ,
માથે પેટી ઉપાડી ચો હેડ્યા છો?
હા
પૂછ્યા ગાજ્યા વના ઊંધું ઘાલીન
કેમ છો મજામાં કાકા?
મજામાં છો એટલે તો ઓય બેઠા છે તન.
મારે છે ને ભાઈ ભાડે મકાન લેવું છે તો મળશે તે સોસાયટીમાં તો મકાન બકાન સોસાયટીમાં ખાલી પડ્યું કોઈનું?
ભાડે મકાન લેવું છે એમ?
હોવે હોવે,
ઓહો, ક્યાં ગોમના છો?
ગોમનાથ બહુ દૂરથી આયા હૈયે ભાઈ, ઠેઠ ડુંગરપુરથી આયા હૈયે.
ડુંગરપુરાના છો એમ?
હોવે.
તો ઓય શું કરવા આયા તો ડુંગરપુરાની આટલે બધા લોબા થયા ખોટે?
હવે ભાઈ એ બાજુ ધંધો બંધો કોઈ ચાલતો નહીં, એટલે ધંધા ઓલે થઈને આ બાજુ આ મલકમાં આયા હૈયે અમે.
ઓહો, બેહો બેહો બેહો.
પણ મારું બેટું પેલું શું છે કે ભાઈ સિટીમાં કેવું હોય, શહેરમાં રોટલો મળે પણ ઓટલો હોઈ રહેવા ના મળે.
એ વાતે સાચી મારી વિડીયોમાં સિટીમાં તો પાછું રોટલો મળે પણ રોટલો ન મળે પાછો. સાચી વાત છે.
હવે તો હોતી બાર ને બાર રખડી ખાવ કો હે.
ના ના સાચી વાત સાચી.
એટલે મેં કીધું ચોક મકાન મળી જાય સારું ભાઈ.
તમારે ના વાંધો નહીં તમારે તાર, પણ તમારી ઓળખાણ મને આલો, તમારું એડ્રેસ, તમારો મોબાઈલ નંબર બધું જ જોઈશે.
એ બધું છે કીધા છે મકાન.
મકાન તો મારા ધ્યાનમાં છે, બે મકાન છે.
હા તો બે.
એક નહીં બે છે.
હા, તો મારો મેળ પડી ગયેલો છે. લ્યો, હા તો લ્યો ને, તમે મકાન માલિક મને બતાવો મકાન પેલા હું જોઈ લઉં, પછી બધું મારું એડ્રેસ મને હાલ દઉં કન જઈ
જો એમાં એવા નિયમો છે મકાનમાં.
બધું આમાં એડ્રેસ.
પણ અરે હોતો નહીં, તમે તારી ભલે જે બેગમાં કપડાં તમે લઈને આવ્યા છો, હું તમને શું કહેવામાં, મકાનના અમુક નિયમો હોય મકાન માલિકના, કેવા કે એક ભાડું એડવાન્સ માગે, બરાબર?
હા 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 બરોબર.
પછી તમારું એડ્રેસ આલવાનું રહેશે, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ જે બી હોય, અને તમારો મોબાઈલ નંબર.
હા હા
કારણ કે તમે છો પરદેશી માણસ, અમે તમને ઓળખતા નહીં.
હા,
તમે કારે મકાન ખાલી કરીને જતા રહો તો અમે તમે ચોકન શોધવા આવીએ.
તમારા અમે બધું યાર સીધું આ બેગ રહી ને, આ બેગમાં બધી ભર્યું છે. ચૂંટણી card, ration card, Aadhaar card, PAN card, બધા કાર્ડ આમાં જ ભરેલા છે. બધા બધી હું રાખું ભાઈ. એમને વિદેશથી હોય બહાર ફરવા આવ્યા છે હોય કે રહેવા ધંધા માટે
ઓહો, મારો એક લાખ કાળે કાર્ડ લઈને આવ્યો છે એમ?
બધા કાર્ડ જ લઈને આવ્યો હોય તને ભાઈ.
હે,
આ તો તાર વિદેશ બહાર રહેવું એટલે ભાઈ બધા કાર્ડ હતા છે. મોણા કરતા કાગળિયાની વેલ્યુ વધારે થઈ ગઈ છે.
ના ના, સાચી વાત, સાચી વાત. તો તમે રેશનિંગ કાર્ડ લઈને આવ્યા તો કંટ્રોલ તો મળતું હશે, તો ઓય હું કોઈ રેશનિંગ કાર્ડ લઈને આવ્યા?
હા, એટલે હું એનું કરાવી દઈશ, એનું કરાવી દઈશ.
ઓયનું કરાવો એટલે હવે કાયમ માટે ઓય જ રહેવું છે એમ ને?
હો ને, આપણે શું ખબર, બધે ધંધો આવડે.
ના ના, ભલે ભલે. હા હા,
જો કરીએ કોમ આવડે, ખાટલો ભરતા આવડે, ઘર હંસતા આવડે હે, ચોકડીઓ ગોતતા આવડે, લાકડો ફાડતા આવડે, બધું આવડે છે.
હારું. એટલે ઓ લો હેડો જલ્દી, તમને મકાન મકાનમાં, અરે બે મકાન છે, તમને એમાંથી જે બી મકાન ગમે ને એ મકાન તમે તાર રાખજો.
હા, એટલે માથો પડાવો ને તને આટલા ભલા કરો, ભલું કામ કરો.
લો હેડો.
એ ભગવાન, ઈ
હા, તમે ખરા કરી છો, બહુ ઉંમર છે તમે, છોકરા ડોશી કોઈ છે નહીં?
છે બધાને તો હંકાસ લઈને ના આવાય કી, બધા હંગાસ લઈને ના ફરાય કી.
હે ભાઈ, આ તો કેવું છે, આ તો હા, આ તો કેવું છે, તમારું નામ શું છે?
મારું નામ ભાઈ મનુજી.
મનુજી છે.
મનુજી.
આમાં શું મનુજી કે જો તમારા ડોશી હોય, તમારા જોડે છોકરા હોય, તો પેલો મકાન માલિક જે છે ને એને વિશ્વાસ તમારા ઉપર આવી જાય. આ તો શું અત્યારના છે લોકો એકલા લઠ્ઠાણ તો નહીં હાલતા
હા, તે તો બોલાવી લઉં, ફોન કરીને બધાને બોલાવી લઉં હો, બધાને બધાને બોલાવી લઉં.
હો. હા હા, તમે તો પ્રૂફ એમને આલજો. લો હેડો.
હા હા,
હા હો, ઓય ખાજે બધા મકાન દેખાય છે. કોઈ તો કોમ કોમ મળી રહે, કોઈ હાજર હોય તો કહું ને ભાઈ. આ બાદ મકાન ચાલુ લાગે છે, મકાન બકાન આમ કોઈક રહેતું હોય એવું લાગે છે. નહીં, મકાન પ્લમ્બિંગનું કામકાજ કરવું કોઈને, તગારાના ડટા નખાવા હોય કે ખાટલાના ડટા નખાવા હોય, કામકાજમાં તો બધું કામકાજ કરું ભાઈ, કોઈ બાકી જ નહીં રાખ્યું, બધું કામ પૂરું કરું છું. કેમ કે એક કોમ થતું નહીં, બધું કામ કરું છું. કોણ એટલે કોઈક મોણો હોય ને ભાઈ ઘેર તો, એટલે ભાઈ કામકાજ કરાવું કોઈ નળના કનેક્શન તો છે, પણ હવે નળ કનેક્શન તો ભયમાં હોય ને, ઉપર તો ચકલી બકલી હોય, તૂટેલી દેખાય તો કોક કોમ કાજે મળે. તો આ ઘરધણી કોઈ શક નહીં ભાઈ, ઘરધણી કોઈ દેખાય તો કહું કે ભાઈ આ કોમ કરાવ, તેમ કોમ કરાવ.
બોલો કાકા.
ભાઈ કોઈ કોમકાજ કરે, પેલા તગારાના ડટા નખાવા હોય, પછી ખાટલાના ડટા નખાવા હોય,
હવે ખાટલાના ડટ્ટા નખાવા હાય.
ખાટલાના ડટા નખાવા હોય તો ભાઈ આ ઉતરાય ભાઈ
ઓ લ્યો
ઉભો બધું સામાન માર મોય પડ્યો છે.
કાકા, વજનદાર છે બહુ
ક્યાં ખાટલાના ડટા નખાવા?
લોખંડના.
ક્યાં
પેલી પડ્યો ને,
આ હોવા પડી
હા શેટી જેવો છે ને.
ગમે માપ જોવું પડશે પાછ.
હા તો જોઈ લો તમે
ડટો તો ભાઈ નાખ્યાલું, પણ ડટો મારે જોવો પડે ને. ચોરસ ડટો છે કે ગોળ ડટો છે, અને સાઈડમાં ત્રણ ઓગળીઓ છે એવો છે, એવું ગોળીમાં જોવું પડે ભાઈ મોટા ભાઈ.
કાકા, ચોરસ છે.
આ ચોરસ બરોબર છે.
હા
હા હવે જોઈ લીધું. આ શું આ મારા ભાઈ માલ હોવો જોઈએ ને પાછો. હે ખાટલા તો કેટલાય વિના આવે ભાઈ, અને એ પ્રમાણે ડટા અલગ અલગ આવે.
એવું છે? હો વાત સાચી છે. હો હો
પણ હું તમે હા પાડી દઉં, તમે પૈસા બકાવવાની હારી પડે તો શું?
ના ના વાત સાચી છે.
હે
પેલો ઉઘાડ પાડવો જરૂરી છે.
હા તો પછી એટલે જોવાનું કારણ એ રહ્યું મારે, બીજું કોઈ નહીં.
હો હો
અમને ખાટલા તો બધા ખરખર આવે.
હો. અને બીજું કાકા આવું કામ કરો?
તો બીજું પછી કહું હોભળો,
હા કાકા, તમે તો શું બધું કેટલા વીનો તો ભેગું કર્યું હે.
ભેગું તો પછી કરશો, પણ કરમ કુટિયા તમારા નસીબમાં ડટા જ નહીં. આજ
ઓહો, તો કાકા એમને ફરી રહ્યા છું.
બધા જ ડટા મારે થઈ રહ્યા. તો આ ખાટલા માપના ડટો એકે વધ્યો નહીં.
ઓહો
ભાઈ હું આવીશ એટલે કઈ શું હવે કોમકાજમાં તો ભાઈ બધું કોમ કરું હું. હે આ દાદેરું શું જો વાટવા મળે ને મજૂરીનો, વાઢવાની મજૂરી કરું છું.
હા તો સારે વાટવા જતા. હા હા હા
વાપર્યું, વાઢવાની મજૂરી કરું છું.
વાટવાની?
અરે બાજરી બાજરી વાઢવી હોય
હા હા, એ બાજરી વાટવાની એમ કોક તારે.
કોઈ ઘાસ વાઢવાની કે
ઓહો પછી બીજી
પછી તો આ ગટર લાઈન,
ગટર ને ઢોકણા.
આ પાણી ભરાઈ જતું હોય ને ના ગળતું હોય, બધું કામકાજ કરું.
હા ઓ
કોમમાં તો કોઈ બાકી જ નહીં, બધું કોઈ ટોટલી કોમ કર.
હા હા, એ જરૂરી છે વાત બધી કરો એટલે આમ કે ગમે તે ગમે તે કામ મળી જાય તમને.
લાઈટ નહીં કરું
લાઈટ ફિટિંગ આવડે કાકા?
બધું ભડાકો થયો હોય ને અડધી રાતે આપણે ફોન નંબર આલી દીધો તો આપણે રાતે આવીને કોમ કરવાનું. આપણે એવું નાનું નહીં સાહેબ નહીં, આખી બેટરી હંગાત રાખું છું, મેન ડીપી હંગાત.
ઓહો
હે ડાયરેક્ટ ચાલુ કરેલું તમને.
હા
હે,
વાત સાચી. અને કાકા પેલા ચોક છે ને હશે તાર?
ચોક તો આ ભણાવવાનું લ્યા.
ઓહો, તમે આટલી ઉંમરે શું ભણાવતા હશો કહો?
અરે છોકરું કોક આ મહેલાનું આપણે કોક ના ટ્યુશન ના દઈ ગયું હોય તો ઘેર બોલાવીને થોડું થોડું ભણાવવાનું.
હા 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 હા,
કામકાજ બધું આપણા ભાઈ.
બધું મળે એમ? સાચી વાત.
હા, આ શું છે?
એ તો તમને ખબર.
આ વિધવારો છે. તમારે શું વાડી વાડીમાં કોઈ વિધવારો કોઈ વાપવું હોય ને તો એ હંગત રાખું છું.
હા,
હે, ચોમાસામાં વરસાદ પડ્યો હોય ને તમારે પાપડી બાપડી વાપી હોય ને તો એ હંગત રાખું છું.
વાત સાચી. હા,
હે, જો સાહેબ, તમારે કોઈ વાડીમાં વાવવું હોય તો આવતો જવું.
ના ના, સાચા.
હે,
આજે તો વાલોડિયા છે, વાલોડિયાનો દોરા છે.
અરે વાલોડિયા છે બરોબર છે, પણ આમ કામ જોતો હોય તો આવતો તું એમ કે.
ના ના, આપણે ક્યાં કામ વાવવા?
હા, તો વાડી તમારે મોટી પડી છે એટલે એમ કે બાપુ હોય
ના ના, ખોટું વાઈ વાઈ નો ખોટું ઢોરે હેરાન કરે એના કરતા નહીં વાવું.
હોન્ડાનું કરું છું
હોન્ડાનું વેરેજ નું કરો છો?
તો કરંટ ના મળતો હોય ને એ કરું છું.
હા,
હે
વાત સાચી. બધું સારું હો.
હે,
આમાં કોમ મળે હે કેટલું તમને? આ બધું લઈને તો ફરો છો.
આ કોથળા વધવાનું કરું લ્યા.
ઓહો,
કાંઈ શું
કોથળા બધો એમ
કોથળા ખેતરમાં કોઈ પાચી હોય ને પછી વધવા બધો ના હોય તો બધું આ કોમમાં તો કઈ ભાઈ, કોમમાં તો કોઈ બાકી જ નહીં, તમામ કોમ.
ઓ ચિંતા ના આવત. હા, વાત સાચી છે.
હે, હા
ના ના, બધું મળે સારું કહેવાય. બધું દોઢે ને એક આ ના મળે તો બીજું તો મળે જ.
હા, પણ આ જોવો કે તમે.
આ ફુવારો છે આર્યો, બગીચાનો ફુવારો.
હે, ફુવારાનું કોમ કરું છું,
હા, તો ફુવારો લગાવો તો કોઈક બગીચાના આમ થોડું પાણી ઉડે ને તો કોમ આવી જાય.
પણ આ નેનો ચપક ચપક નહીં.
આ તો દોડે એ મને ખબર છે, આમ ઉડશે એ ફુવારો.
ઉછેરે તો ખરી, પણ આ ઘરમાં લગાવો ને પોસ ખાટલા ઢાળો ને તો એટલું ઠંડક કરે.
હા હા,
એ ફુવારો મોટો છે.
ઓહો,
આ એમને ચકલી ના ઉડાડે, આ મોટર ગોઠવવી પડે.
હા તો મોટર કટે, આ તો હેવી છે એટલે
બોલો, તમારા કોમકાજમાં બોલો, શું કહું છો?
મારે તો અમે એક એક કામ લાગુ પડે એવું જ નહીં.
આ રોડનું એ કરું લ્યા,
રોડ હવે આપણે ચો રોડ કરાવવા કહો.
આ કપચી હાવરવાનું કામ કરું લ્યો.
હા
હે, કોમનું તમે હું શું કહું છું, કોમનું તો કશું બાકી જ નહીં, બધા કોમ.
હા સારું,
હે,
પણ મારે એક એક કોમ તમારે લાગુ પડે ને એ કશું કોમ ના આવી બોલો.
કેમ કેમ ના
તો ડટ્ટા નાખવાના હતા ખાલી ડટ્ટા, પણ તે કે ડટ્ટો તો મળ્યો નહીં તમારો.
ડટો
હા, ખાટલાના
તમે એ કોમ આલ્યું એમાં ફરી વાર વગરનું કોમ આલ્યું. હે,
તો પછી બીજું કામ તો આપણે કોઈ છે નહીં, શું કરશું કહો?
શું કે બારી બાયણાનું? હે,
બારી બારના તો બધો કમ્પ્લીટ જ છે.
તો બારી બાયણા રાતના કે વાવાઝોડું હોય ને આમ ખખડતો હોય ને
ઓહો, હા,
સીરી બીરી સોડવી હોય તો ઉધારી કોમ કરું, ઉધારી કોમે કરું છું મોટા ભાઈ.
ઓહો, વાત સાચી છે. ના ના, બધું કરવું જરૂરી છે.
હે, તમે જોઈ છે બોલું છું કોહડો. હે
બસ એલા તમે આવો ને તો ડટા લેતા આવજો, બીજું કોઈ નહીં.
હા, આ બાલ ઓળવવાનું કરું છું.
આ બાલ ઓળાવા નથી કાકા, આખા બીજું છે પોના લટકાવવાનું હોય.
હે અલ્યા બાલ ઓળવવાનું છે, આમ સીધા બાલ ઓળે છું.
કાકા પોના લટકાવવાનું હોય, ઓમાં પોના ભરાવાના તો આમ સ્ટેન્ડ કરી લટકાવવાનું હોય. કાકા તમે ઊંધું ઊંધું બોલી રહ્યા.
અલ્યા વસ્તુ મારી છે તારી છે?
હવે મને એટલી ખબર પડે ભાઈ.
અલ્યા પાદરા બાલ ઓળવવાનું છે. આ રહ્યું ફેશન, નવી ફેશન આવી છે. શું તું એ મારા કોમની મને ના ખબર હોય?
કાકા નવું નવું તમે
નેરી પડે.
કાકા તમે ભણ્યા કેટલું?
અત્યારે રહોડામાં શાક સમારવું હોય તો કોમ આવે સબ રાખું.
હા વાત સાચી છે.
હે
તમારે તો લેવા જવું ના પડે.
કશું નહીં યાર. કહો તમે કોમ કહેજો હજુ ડટા સિવાય કોમ કહો. હે
બીજું તો કશું કામ નહીં, બીજું બધું આ લોખંડની જાળીઓ લોખંડની છે બારીઓ. હવે ખીલ્યો બીલ્યો શું મરાવાનું કહો?
આ સીલીઓ કાઢવાનું, મરાવાનું નહીં.
હા તો પણ નહીં કાઢવી આપણે, ખીલ્યો તો નહીં કાઢવી.
હે એટલે
તો પછી કોથળા ઉપાડવાનું છે, કોથળા વૈતરા પણ કરો શકશું.
હે ઓઇલિંગ.
ઓહો ઓઇલિંગ.
હે કાટ ખાઈ ગઈ હોય ચેન બેન ઓઇલિંગ કર.
હા પણ કાકા ઓઇલિંગ ખૂટી તો ખાલી છે, ઓઇલ ની ખૂટી તો
તમે સમજતા નહીં કોમકાજ બધું.
આ જો યાર.
આ તો હવે શું દાડો હાથમાં આવ્યો, આખો દાડો કોમ કરતા કરતા છેલ્લે તમે ઘેર આવ્યા અમે.
હા ખાલી થઈ.
ઓય એટલે વપરાશ હોય ને એટલે કોમ કરું કેવા મતલબ આ તો શું?
હા વાત સાચી. કાકા હું શું કહું છું, આ બધા કોમ રે ને એમાં એક એક કોમ મારે કોઈ કશું કોમ નહીં આવે.
હા હા, ખેતીવાડી છે, ખેતીવાડી
ખેતીવાડી હું નહીં કરતો એટલે ભાગે આલજો.
ખેતીવાળા કરતા હોય તો આ જો હજી મુહૂર્ત જ નહીં કર્યું.
વાત સાચી છે.
હે
આ વેચવાનું છે
વેચવાનું નહીં, કોમકાજ કરવું લે વાડી હોરવાની કોઈ કોમ જ બાકી નહીં.
તો આ તો નવું નવું હોય એટલે મેં કીધું વેચવા લાયા હોય કદાચ.
તમે મારા ભાઈ કોમમાં શું ખોજ્યું ખબર છે?
ડરતા નાખા હતા.
કરતા એકલા કોમ તમે મારા ભાઈ માજ્યું, બાકી ઓલરાઉન્ડર કોમ આપણા ભાઈ છે.
હા વાત સાચી છે.
હે અને પણ હવે હું શું કહું, ખાસ વાત એ કહી મારે, આ હું જે જગ્યાએ રહું છું ને હાલ, ત્યાં ચોમાસામાં પાણી ભરાય છે ને એટલે રહેવા લાયક નહીં મારે.
હા હા ઓહો ઓહો
તો પણ શું આ હોય આપણે પબ્લિક રહેતી હોય અને આ ખુલાસીમાં એમ કે પાણી ના ભરાતું હોય એમ કે તમારે ભાડામાં નજીક મકાન બકાન હોય ને તો મારે ભાડા લેવું હતું.
ઓહો ઓહો મકાન તો છે જ, મારે જ છે, પણ આમાં શું હોય ઓળખ્યા પારખ્યા વગર હું હાલતો નહીં.
એમ
હવે કાકા તમે તો હું ઓળખતો નહીં, ચો ના છો ચો તે આયા છો એ તો મને કોઈ ખબર નહીં.
પણ મજૂરી કરી ખાઉં છું, આ તો શું આવું કામકાજ કરી ખાઉં છું, તો કોઈ બીજું કામકાજ છે નહીં આપણા ભાઈ.
વાત તમારી સાચી છે, પણ હું તમને ઓળખ્યા વગર તો ના હાલ ને. આ તો મકાન છે, કાલે ઉઠીને તમે રાતે ભરીને બિસ્તરા પોટલા બધું મારું હોય એ લઈને હંગેરા કરીને જતા રહો.
ના એવું નહીં, આપણે જાત મહેનત ઉપર જ બધું.
એ વાત સાચી. તમે તાર કોઈ ઓળખીતો હોય ને કોઈ સંબંધી તો કોક લઈને આવો તો હું તમને આલું એમ.
હા પણ હવે હોય તો હવે શું અમે ફિલ્મમાં કાં આઘા રહીએ. આ બાદ તો આવા ધંધો કરવા બદલે પેલા વાત આવ્યા, બરાબર.
હા
આજે તો શું આવા ચોમાસાનું કામકાજ થોડું ખૂટ્યું ને એટલે કીધું કોઈ જે કામ મળે એ બરાબર છે. એટલે આ પહેલા વાત આ બાદ આવ્યા.
હા, તો વાત સાચી, પણ કોક ઓળખી તો લાવો તમે તાર. જો હું હાલ એ મકાન, મારા મકાન એક હાલવાનું છે હાર્યું, અને આ એ છે હાલવાનું, બે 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 ભાડે હાલ દેવાના.
હા, બે મકાન હાલ દેવાના. મારા વળી વિચાર એમ કે આ થોડું શું પાણી બોણી ના ભરાતું હોય ને ગારો ના થતો હોય તો એમ કે સારું.
આમાં હું મારે પેલો આગળનો ભાડિયાત હતો ને, એ 3 મહિનાનું ભાડું હાલવા રહ્યો નહીં મારો બેટો.
હમ હમ
હું મારી ટીવી સુધી લઈને જતો રહ્યો.
હા, એવું આપણે એવું નહીં હો.
તો પછી એટલે આપણે મને વિશ્વાસ ના આવે ને.
આ બધું ભગવાનના માણસ સીધા માણસ યાર.
હા, તો હવે વિશ્વાસ ના આવે ને એટલે મને.
હે,
હા, એક વખત વિશ્વાસ તૂટે પછી બાકી બી આખો દાડો વિશ્વાસ ના કરાય ને કોઈના ઉપર.
હવે નહીં હાલે એમ ને.
ના આલ્યો ખરી, પણ કોઈ તમારે ઓળખીતો કોઈ સંબંધી હોય, મને કોઈ એવું કોઈ લઈને તમે લાવો ને એનું પ્રૂફ, તો હું આલી દઉં એમ.
હા હા, તો એમ કરો, બીજું શું કરશો?
હા હા, હાલવાનું તો છે જ આપણે ભાડે, પણ અમે ઓળખી તો જોવે ને મોણા.
હા હા, તો હડો તમે મને ઉપડાવો તો બીજું શું કરતા ડેટા છે શું કરો ખરાબ.
હા, તો ડટા લઈને આવજો.
હું શું કહું છું, છેલ્લું કામ રહી ગયું તમારું. જો તમારા ઘરમાં અંધારું હોય ને તો ઘણો બલ્બ લાવે નહીં આવતો, પણ જીરો એ લગાવી આલો.
હા હા હા, ગોળો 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 જીરોનો. ના ના, છે કમ્પ્લીટ હો.
હે છે
હા, હોય આપણે લગાવેલો જ છે.
તમે પૈસા નહીં તો તમારે જો
ના ના, આપણે બધી ફૂલ ફૂલ સગવડ છે એમ.
પણ પૈસા નહીં તો તમે હું ચાલું શું કહું, આ 25 રૂપિયાનો ગોળો તમને આલ્યો મફત.
હા, લાવો. હા હા, વાંધો નહીં.
આપણે એવું સાહેબ નહીં પૈસા વાપર્યું એ તો જીરો ગોળો વાપરો અને રાતે ચાલુ કરી દો, જેટલો અવાજ આલે છે તો મચ્છર તો વન રોડમાં આવશે જ નહીં.
હા હા હા, અજવાળું હાલે. હાર હાર હાર, મચ્છર એ મરી ગયા ને.
તરત કાચમાં બેઠો ને ઘડી પૂરો
ઓહો, આ તો આખો ગોળો જ અલગ છે.
તો જો ઉપડાવો.
હાર હારો હારો, અને કોઈ ઓળખીતો હોય લઈને આવજો તમે તારો.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.